અંકલેશ્વરમાં પરપ્રાંતીય નરાધમે સગીરાની ઉપર બળાત્કાર તથા હત્યાના પ્રયાસના ગુનામાં કોર્ટે આજીવન કારાવાસની સજાનો હુકમ કર્યો છે. સમગ્ર ગંભીર ગુનાની મળતી માહિતી અનુસાર આરોપી રોહિત શંભુ ઠાકુર મૂળ રહેવાસી બિહાર અને જે તે સમયનો રહેવાસી અંકલેશ્વરના હોય. નરાધમે ફરિયાદીની સગીર વયની 12 વર્ષની એકલી રમતી જોઈ બાળકીને ભોગ બનનાર નરાધમને રોહિત કાકા તરીકે જાણતી હતી, જેથી નરાધમ રોહિત ઠાકુરે બાળકીને લસણ ફોલવા અને ચોકલેટ લેવા માટે રૂપિયા 10ની લાલચ આપી ભોગ બનનારને વાલીપણામાંથી લઈ જઈ નરાધમે પોતાના રૂમના બેડરૂમના દરવાજાને સ્ટોપર મારી ટીવી ચાલુ કરી આજુબાજુ ખબર ન પડે તે રીતે ટીવીનો અવાજ વધારી બાળકીને બેડ ઉપર સુવડાવી મોઢું દબાવી સગીરાના કપડાં ઉતારી બળજબરીપૂર્વક બળાત્કાર કરવાની કોશિશ કરી હતી અને તે સમયે સગીરાને પેશાબમાં અતિશય દુખાવો થતાં આરોપીએ મોઢું સગીરાનું દબાવી રાખી તડફડિયા મારતી હતી. ભોગ બનનારના બંને પગ એક પીળા કલરની દોરી વડે બાંધી દીધા હતા અને દરવાજો કોઈ વ્યક્તિ ખખડાવતા સગીરાનું ગળું દબાવી તેને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી અને આરોપીએ સગીરાને મારી નાખવાનું કહેતા સગીરાને ઘરમાં સંતાડી હતી. સગીરા ઘરમાંથી હેમખેમ ખાટલા નીચેથી નીચે નીકળી હતી અને ગભરાયેલી અવસ્થામાં હોવાના કારણે મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે આ મામલે અપહરણ, બળાત્કાર તથા હત્યાના પ્રયાસ બદલ તથા પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો હતો. આ સમગ્ર મામલાનો કેસ અંકલેશ્વરના Additional and District Sessions Court જજ કાલોત્રા સાહેબ સમક્ષ ચાલી જતા ભોગ બનનાર ફરિયાદી પક્ષે જિલ્લા સરકારી વકીલ પરેશ બી પંડ્યાએ તમામ મેડિકલ રિપોર્ટ, આધાર પુરાવા તથા સાક્ષીઓને તપાસતા આખરે ગુનાને અંજામ આપનાર નરાધમને આજીવન કારાવાસની સજા તથા ભોગ બનનારને 1 લાખનું વળતર ચૂકવવાનો હુકમ કરતા ભોગ બનનારના પરિવારજનોએ મુખ્ય સરકારી વકીલ અને ન્યાયાલયનો આભાર વ્યક્ત કર્યો છે.